હજી નામ બોલ્યું ને મેં કેમેરો લાવતો રહી ગયો. જો આ છે ખરવડિયા સિંગમાં અને કપાસમાં હાંકવાના છે. તમારા વીડિયો જોવો છો ને એના બધી પ્રકારના બધા એરિયામાં હાલે ને એ પ્રમાણે મારા પાર્સલ જો અત્યારે આ જાય છે હિંમતનગર. આ હિંમતનગરનો ઓર્ડર છે, હિંમતનગર જાય એક પાર્સલ. આ જાય છે જસદણ લાલવદર અશોકભાઈ. બીજું જાય છે રાજકોટ સગનભાઈ મોહનભાઈ ડોબરિયા, બરોબર. પછી એક આ પાર્સલ જાય છે બોટાદ, એ લેનાર છે અતુલભાઈ. પછી આ પાર્સલ જાય છે કેશોદ તાલુકાનું નગીસાણા ગામ, એ છે મહેશભાઈ આહિર. પછી આ પાર્સલ જાય છે રાજકોટ હાર્દિકભાઈ ભોજાણી, બરોબર. એટલે બધા એરિયામાં મારા પાર્સલ મંગાવે છે, બધા એરિયામાં મારા હાલે છે, કોઈની ફરિયાદ નથી હોતી. આ બધા અહીંયા મારા હાલે, એ જોઈ જોઈને બધા પાર્સલ મંગાવે છે. એટલે કોઈ ટેન્શન લેતા નહીં, ક્યાં હોય એવો વસ્તુ નીકળશે અને તમારે ફૂલ જવાબદારીવાળું છે. અને આખા ગુજરાતમાં મારા પાર્સલ જાય છે, પાર્સલથી મંગાવી લીધું.
વારે લાગશે ને 15 દિવસ. મને વરસ દિવસે ગોતતા હતા, નહોતું કરતા.
અરે ભાઈ.
ક્યાં મળે એ? પછી આજે ઓલા પેન્ટું ફોન કર્યો કે ભાઈ સાપરીનું બધા કે, પણ સાપરી મેં કે કોઈ છે જ નહીં.